સુરતમાં ખટોદરા પોલીસે નોકર ચોર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ખટોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો બે વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતા હતા આરોપી પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા છ વર્ષથી ડિલિવરીનું કામ કરતો હતો ખટોદરા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી નવ લાખ વધુના મુદ્દા માલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે ખડોદરા પોલીસની પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરીથી જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ ત્યારબાદ ગણિષ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતાં નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવ એક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે સર જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો સર કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ ગયો છે જી અંદાજિત સત્તરથી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે જેમાંથી નવ લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે